મળો શાંતિથી. મને સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન. ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન. એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને.
બે હજાર ચૌદથી મોદી સરકારની તુલના કરીએ તો દિલની ગહેરાઈથી એક જ અવાજ આવે.
ના ના, સ્પેશિયલ એજન્ડાથી આયા છો બેન, તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન. ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન. એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને. જો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી. ચાલો, ભારત માતા કી. ચાલો, કોઈ પણ મુશ્કેલી હોય તો સોમવારે આપણે કોઈને રોકતા નથી. ત્યાં આગળ આવી અને કોઈ પણ મળી શકે છે અને ઘણા બધા રેગ્યુલર આવે પણ છે. પણ જ્યારે કોઈ પ્રોગ્રામમાં આવ્યા હોય અને એ પ્રોગ્રામમાં આપણી રજૂઆત કરવી એ વ્યાજબી આપણી સંસ્કારી નગરીને શોભે નહીં. અને આની અંદરથી જ આપણે બહાર નીકળવું છે કે ભાઈ આવી આવી પદ્ધતિઓ કે જે તમારા વિકાસના જુસ્સા સાથે કામ કરવાની જે પદ્ધતિ છે એમાં કોઈ ને કોઈ કારણસર આવું ક્યાંક ને ક્યાંક કારણ બની જાય તો તમારો જુસ્સો ના તૂટવો જોઈએ. આપણે કોઈ પણ વસ્તુ, અમે તો હર હંમેશ મીડિયાના મિત્રોનું પણ મેં અત્યાર સુધી કેટલી વખત કીધું છે કે મીડિયામાં પણ જે પણ વસ્તુ નેગેટિવ હોય તો મેં મારા ડિપાર્ટમેન્ટને, સરકારના અધિકારીઓને કીધું છે કે ભાઈ, આ ચેક કરો અને આ જો નેગેટિવ વસ્તુ હોય તો એને સુધારવાનું થતું હોય તો તાત્કાલિક એ સુધારો.
દુઃખદ બાબત છે. બે મહિલાઓ કે જેમને અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પોતાના બાળકો ગુમાવ્યા, દોઢ વર્ષથી જે ઝઝૂમી રહ્યા છે આ પરિવારોને ન્યાય મળે એના માટે જે ઝઝૂમી રહ્યા છે, તેવામાં લગભગ ત્રણ કલાક કરતાં વધુ સમયથી આ લોકોને જે રીતે પરિવારને ડિટેન કરીને પોલીસે રાખેલા છે એ ખરેખર દુઃખદ બાબત છે. અમે જાન્યુઆરી બે હજાર ચોવીસથી સતત આ કેસ જે લડી રહ્યા છે એમાં આજ દિન સુધી સરકાર દ્વારા વારંવાર જે આશ્વાસન આપવામાં આવ્યું એ તમામ આશ્વાસનો ખોટા સાબિત થયા છે અને મુખ્યમંત્રીશ્રીને, ગૃહમંત્રીશ્રીને લેખિત રજૂઆતો કર્યા બાદ પણ જ્યારે કોઈ પણ કચેરીમાં એમને મુલાકાત ન આપવામાં આવી ત્યારે એક જાહેર સભામાં જ નમ્રતાપૂર્વક પોતાની વાત મૂકવાનો એક પ્રયાસ આ વાલીઓએ કર્યો, પરંતુ એ રજૂઆતોને કારણે હવે વાલીઓનો જ્યારે અવાજ દબાવવામાં આવી રહ્યો હોય એ પ્રકારે વાલીઓને હાલ પૂછપરછ કરવા માટે છેલ્લા ત્રણ કલાકથી બંને મા બાપને એમ કુલ ચાર વ્યક્તિઓને પોલીસ સઘન પૂછપરછ કરી રહી છે, ક્રાઇમ બ્રાન્ચ આ પૂછપરછ કરી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પાછળનું કારણ એક જ છે કે આ વાલીઓને ડરાવીને આવનાર દિવસોમાં આ વાલીઓ કોઈ પણ પ્રકારે પોતાનો અવાજ કોઈની પણ સામે ન ઉઠાવે એ પ્રકારે આ લોકોનો અવાજ દબાવવાનો જ એક પ્રયાસ થઈ રહ્યો હોય એવું લાગે છે.
સર, આજે કાર્યક્રમ હતો એમાં મહિલાઓએ જે વિરોધ કર્યો એ યોગ્ય લાગે તમે કાયદાકીય રીતે કે એને કેવી રીતે જુઓ છો?
ભારત દેશમાં બંધારણ જ સર્વોપરી છે અને કોઈ પણ ચૂંટાયેલા રાજકીય પ્રતિનિધિઓ નાગરિકો કે જે એમને ચૂંટીને આવે છે એમની વાત સાંભળવા માટે બંધાયેલા છે. બંધારણની આર્ટિકલ ઓગણીસની જોગવાઈ મુજબ બોલવાની છૂટ છે, ફ્રીડમ ઓફ સ્પીચ છે અને તેવામાં બંધારણીય જોગવાઈઓને આધીન જ્યારે આજે એક જાહેર સભામાં આ પરિવારોએ પોતાની વાત ખાલી મૂકી છે કે તમને અમે મળવા આવીએ તો કોઈ મળવા નથી દેતું, તમે અમે તમારી સમક્ષ વાત રજૂ કરવા માટે આવીએ તો કોઈ આવવા નથી દેતું, તમારી સમક્ષ અમે લેખિતમાં પુરાવાઓ રજૂ કરીએ છીએ તેમ છતાં પણ એ પુરાવાઓ ધ્યાનમાં રાખીને ભ્રષ્ટાચારીઓ સામે કોઈ એક્શન નથી લેવામાં આવતી.
અમે વારંવાર દસ્તાવેજો રજૂ કર્યા. નામદાર ગુજરાત હાઈકોર્ટે પુરાવાઓને ધ્યાનમાં રાખીને તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર વિનોદ રાવની સામે સિવિલ સર્વિસીસ રૂલ્સ પ્રમાણે એક્શન લેવા માટેના આદેશ કર્યા. જ્યારે આ આદેશ થયા બાદ પણ આજ દિન સુધી આ પરિવારો પૈકી કોઈને સામે પણ કોઈને પણ બોલાવવામાં નથી આવ્યા, કોઈના પણ પુરાવા ધ્યાનમાં નથી લેવામાં આવ્યા, ત્યારે એક વાત સ્પષ્ટ છે કે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર ભ્રષ્ટાચારીઓને બચાવવા માંગતી હોય અને એટલા માટે જ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો તેમ છતાં પણ વિનોદ રાવને સસ્પેન્ડ કરવાની જગ્યાએ પ્રમોશન આપીને આ વાલીઓની ઉપર એક તમાચો સરકારે માર્યો હોય એવું આ વાલીઓને લાગ્યું. અને એટલે આજે જ્યારે એક જાહેર સભા હતી ત્યારે જાહેર સભામાં પોતાની વાત મૂકવાનો એમને એક પ્રયાસ કર્યો.
અચ્છા, એક મહત્વની વાત એ છે ગુપ્તા સાહેબ, આજે જે કાર્યવાહી થઈ છે, આપ મળીને આવ્યા છો, અંદર સ્થિતિ કેવી છે જેમને બેસાડવામાં આવ્યા એ, અને કાયદાકીય રીતે આને શું આપણે સમજીએ?
સી, આજે જે
આ વાલીઓ માટે જાન્યુઆરી બે હજાર ચોવીસથી સતત લડી રહ્યો છું. એમના વકીલ તરીકે જ્યારે મને આજે ખબર પડી, કોર્ટમાં કામ ચાલુ હતું તેવામાં મને જ્યારે ખબર પડી કે બે મહિલાઓને અને એમના હસબન્ડ એમ બે બે વાલીઓને પોલીસે ડિટેન કરી રાખેલા છે.
હમ
હું પોતે ક્રાઇમ બ્રાન્ચ પર કયા ગુનામાં એમને ડિટેન કર્યા છે એ જાણવા માટે આવ્યો, પરંતુ પોલીસનું આ રાજદ્વાર એ નાગરિકો માટે તો બંધ હતું જ, સાથે વકીલ તરીકે જ્યારે હું પોતે બી આવ્યો છું ત્યારે ક્રાઇમ બ્રાન્ચના આ દરવાજા મારા માટે પણ બંધ જ રહ્યા છે.
હમ
અંદર શું ચાલી રહ્યું છે એ ફોન મારફતે જાણવાનો પ્રયાસ કર્યો ત્યારે એક આશ્વાસન ખાલી એવું આપવામાં આવ્યું છે કે હાલ પૂછપરછ ચાલી રહી છે અને પૂછપરછના અંતે એ લોકોને છોડવામાં આવશે. કોઈ ગુનો બનતો જ નથી, એટલે હાલ પ્રવર્તા કોઈપણ કાયદા હેઠળ જે નવો બીએનએસની જે નવી કલમો આવી ગઈ છે એના હેઠળ પણ કોઈપણ પ્રકારનો કોઈ ગુનો બનતો જ નથી. એટલે કાયદેસર કાર્યવાહી કરવાની જો વાત હોય તો કોઈપણ પ્રકારનો કોઈ ગુનાહિત કૃત્ય થયેલું જ નથી, એટલે કાયદેસર કાર્યવાહી તો ન થઈ શકે. પરંતુ જો આ પ્રકારે આ વાલીઓનો અવાજ દબાવવાનો જો પ્રયાસ સતત થતો રહેશે તો ચોક્કસપણે આવનાર દિવસોમાં પોલીસ સાથે પોલીસની આ કાર્યવાહી સામે અને સાથે સાથે સરકાર દ્વારા જે કંઈ કાર્યવાહી થઈ રહી છે અને જે કોઈ લોકોને બચાવવામાં આવી રહ્યા છે એ બાબતે નામદાર ગુજરાત હાઈકોર્ટનું ધ્યાન દોરીને જરૂરી રીટ પિટિશન નામદાર ગુજરાત હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવશે.
કેટલી વાર એવું જોવા મળ્યું છે, આજે જ કદાચ રહી ગયા, બાકી જ્યારે પણ કોઈ મંત્રી આવવાના હોય, સીએમ આવવાના હોય, તો જે પણ પરિવારો છે, પીડિત પરિવારો, એના ઘરની બહાર પોલીસ મૂકી દેવામાં આવે છે. અને કાયદામાં કઈ રીતે આપ જુઓ છો?
પોલીસ કદાચ ગુંડા તત્વોને, બુટલેગરોને કે અન્ય ગુનાહિત પ્રવૃત્તિમાં સતત સંડોવાતા જે લોકો છે એની સામે તો એક્શન લે ન લે એ અલગ વાત થઈ જાય છે, પરંતુ જે પરિવારોએ પોતાના બાળકો ગુમાવ્યા એવા બાળક એવા બાળકોના દુઃખમાં જે પરિવારો સતત દોઢ વર્ષથી જીવી રહ્યું છે, ત્યારે કોઈ રાજકીય મહાનુભાવો આવે અને કોઈ મોટો રાજકીય શો થવાનો હોય ત્યારે પોલીસ મશીનરીનો ઉપયોગ કરીને આ વાલીઓને ઘરમાં નજરકેદ કરવામાં આવે છે, એમના ઘરની બહાર પોલીસ કાફલો મૂકી દેવામાં આવે છે અને એમને ડિટેન, જેને નજરકેદ કરીને એમની તમામ હિલચાલ ઉપર એક રોક મૂકવામાં આવે છે.
હમ
આ અગાઉ બી આ પ્રકારની એક પરિસ્થિતિ થઈ હતી અને અમને એવું લાગ્યું કદાચ કે પોલીસ માનવતા ભૂલીને રાજ્ય સરકારના જે કોઈ રાજ આદેશ આવ્યા હશે એ રાજ આદેશના પાલન કરીને પોલીસ આ પ્રકારની અમાનવીય પ્રવૃત્તિ કરી રહી હતી.
હમ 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 હમ
આવનાર દિવસોમાં ચોક્કસપણે જો આ જ પ્રકારની પરિસ્થિતિ વારંવાર થતી રહેશે તો પોલીસની આ પ્રકારની પ્રવૃત્તિ સામે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જે હાલ પણ પિટિશન પેન્ડિંગ છે તેમાં અને જરૂર પડેથી એક ફ્રેશ પિટિશન ફાઇલ કરતા પણ ખચકાશું નહીં.
હમ
જી સર, સ્પેશિયલી આ મામલો કોર્ટમાં ચાલે.
દોઢ વર્ષથી અમે કલેક્ટર શ્રી, અધ્યક્ષ શ્રી બધાને મળી મળીને, આઈપીએસ બધાને મળીને રજૂઆત કરે છે, ઢગલા કાગળિયા આપે છે, કોઈને અમારી રજૂઆત સાંભળતા નથી.
નીચે રાખો.
અમારું એટલું માંગણું હતું કે સ્કૂલ પર એક્શન લો, વીએમસીમાંથી જે વિનોદ રાવ છે એમનું નામ આવે છે, એમના ઉપર એક્શન લો, કોટિયાવાલાને તમે છોડી દીધા છે એમના ઉપર એક્શન લો, તો એ કોઈને અમારી રજૂઆત માની નહીં. અમે મહિલા પહેલાં સર્કિટ હાઉસ મુખ્યમંત્રીને મળવા ગયા હતા ત્યારે અમે એ મળ્યા નથી, એમને મળવા દીધું નથી. તો આજે અમે ડાયરેક્ટ આજવા રોડ ગયા સરને મળવા માટે. ન અમને એવું લાગ્યું કે સરથી અમારે એકલામાં વાત થાય, પણ એ પોસિબલ નહીં હોય, એટલે અમે સભામાં બોલવું પડ્યું કે સર અમે ન્યાય આપો, અમારા છોકરાને ન્યાય આપો. સત્તર મહિનાથી હમણાં છોકરામાં હજુ સુધી ન્યાય નથી મળ્યું અને સ્કૂલ પર કોઈ એક્શન નથી લીધું.
મુખ્યમંત્રીને આપે મળ્યા, શું શું તેમને શું પ્રતિ ઉત્તર આપ્યો એમને?
મળ્યા એ તો બધા જ દોઢ વર્ષથી આશ્વાસન જ આપી રહ્યા છે કે તમારી વકીલને વાત કરો, તમારી વકીલને અમારા જોડે વાત કરવાનું કીધો. બધા એ તો હાઈકોર્ટનો મામલો છે, સરકાર તમારી જેટલી એ કરી શકે બધું કરેલું છે, બધું હાઈકોર્ટનું એ છે. તો મેં એટલું જ કીધું એમને કે હા, તમારી એક અવાજથી હાઈકોર્ટનું બી બધું એ થઈ શકે છે, તમા તમે એટલા મોટા સત્તા ઉપર છે.
હમ
તો તમે કેમ ઓર્ડર નહીં કરતા કે તમે સ્કૂલ પર એક્શન લો?
હમ
કોટિયાવાળાને જો છોડી દીધા છે એમને કેમ છોડી દીધા અને હજુ સુધી એમને વળતર પણ જમા નથી કરાયું, તો એ તમારું પણ ફરજ છે.
હમ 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 પછી શું કીધું મુખ્યમંત્રી?
તો કે તંત્રમાં એક જ પ્રોબ્લેમ નહીં હોય કે બધા એ કરે છે, પણ સત્તર દોઢ મહિના દોઢ વર્ષ તો થયા થવા આયા, હજુ સુધી એટલું ધીમું કામ કેમ થઈ?
હમ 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 હમ
તો એટલે એમને એટલું જ આશ્વાસન આપ્યું છે કે થશે, બધા કરી રહ્યા છે આવી રીતે.
હમ હમ
અને બધું નિયમો એવી રીતે મળવાનું નહીં હોય, એવી રીતે એ કરવાનું નહીં હોય, કોઈ પ્રોટોકોલ હોય, એવું બધું અમે સમજાય સમજાયું એ લોકોને.
તો હવે હવે હમ
પણ એ લોકોને અમે કેટલું કીધું કે અમે બધા પ્રોટોકોલથી જ દોઢ વર્ષથી એ કરતા હતા.
હમ
પ્રોટોકોલ ભંગ કરવાના કારણ પણ એ જ છે
હમ
પોલીસ આપને લઈ ગઈ?
કે અમારું સંયમ એ લોકોનું કારણ જ તોડી નાખ્યું છે.
તો
પોલીસ આપને લઈ ગઈ, શું પૂછપરછ કરી, શું પૂછવામાં આવ્યું આપને?
એ જ તમે કેવી રીતે આયા, કોઈને એ કર્યું, તમે ડાયરેક્ટથી કેમ વાત કરી, તમે રજૂઆત કરવાની હતી, આવું બધું એ બધું અમારે શીખવાડતા હતા નિયમો કાયદો.
અમને મળો.
અમારા છોકરાના ટાઈમે કોઈને નિયમ કાયદાને એ નહીં કર્યું.
ને મન. અચ્છા, પોલીસ ક્યાં લઈને તમને ફરી, કેટલા કલાક ફરી અને શું કહેતા હતા પોલીસ વાળા?
પેલા તૈયા દીનદયાલ ગૃહમાં અડધો કલાકથી વધારે હસ થયો હશે.
કલાક બે કલાક એમ પૂરું રાખેલા હતા અંદર.
પછી પાણીગેટ આવ્યા તો કે પાણીગેટ નહીં, પછી અહીંયા શું ભદ્દર કચેરી, તો એ તો
બધા કચેરી આવ્યા.
સાહેબ, તમને કોઈ કીધું તું ત્યાં જવાનું કે પછી કે તમારી જાતે જ ગયા હતા?
કેટલો કલાક ગયો એનું કઈ ગણતરી જ નથી.
ના, અમારા જાતે જ ગયા બધા.
અમે જાતે જ ગયા હતા. અમે મીડિયામાંથી ખબર પડી હતી કે લોકસત્તાના ન્યૂઝ હું જોતી હતી મોબાઈલમાં, ત્યારે ખબર પડી કે સર્કિટ હાઉસે મુખ્યમંત્રી શ્રી આયા છે, એ કાલે દીનદયાલે આવવાના છે, આવું બધું ખબર પડી.
હમ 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 હમ
તો સર્કિટ હાઉસે જ્યારે અમે પહેલી વખત ગયા હતા ત્યારે મળવાનું થયું નથી.
હમ
તો મારું મનમાં એટલું જ હતું કે વારે ઘડે અમે નીચેની બધાથી રજૂઆત કરી રહ્યા છે, તો રજૂઆતનો કશો અસર જોવા મળતો નથી દોઢ વર્ષથી.
હમ હમ
તો અમે ડાયરેક્ટ મુખ્યમંત્રી શ્રીને અમારી રજૂઆત કરશે તો અમારા છોકરાનું ન્યાય તો વહેલું તકે મળશે.
હમ હમ તો હવે શું
એટલે અમે બંને જણે સભાગૃહમાં જતા રહ્યા.
પોલીસ સ્ટેશનથી
તમે કોઈને કીધું તું કે કે અમે સભાગૃહમાં જવાના છો? બીજા કોઈને કઈ કીધું તું?
નહીં, મેં ખાલી કન્ફર્મ કર્યું હતું કે એ વાત સાચી છે કે સર આવવાના જ છે મુખ્યમંત્રી શ્રી, તો આવવાના હતા એટલે અમે બંને તો જતા.
હમ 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 કોની જોડે કન્ફર્મ કર્યું હતું?
સંધ્યાબેન ને હું,
હા, કોની જોડે તમે એટલે કન્ફર્મ કોની જોડે કર્યું હતું કે?
સંધ્યાબેન સંધ્યાબેન
હમ
પોલીસે તમને શું પૂછપરછ શું કરી? તમને સાથે રાખીને ક્યાં બેસાડી રાખ્યા?
એ રૂમમાં જ હતો, એ ટાઈપિંગ કરવા વાળો,
હા,
હમ
તો અહીંયા જ બેસાડીને રાખ્યા.
પૂછપરછ કરી હતી.
એ જ પૂછપરછ કરી, કેટલા વાગે નીકળ્યા, સાડી કોને આપી, એ કોને આપ્યું, કેવી રીતે મળ્યા, કેમ મળ્યા.
તમારે મળવાનું હોય તો આવું મળો, એવું મળો.
હવે એમને તો મેં કીધું કે મેં શું શા માટે મળી, મારા છોકરીને ન્યાય માટે જ મેં મળી હતી સરને.
હમ
પોલીસ સ્ટેશનથી તમે ઘરે કેવી રીતે આવ્યા?
હમણાં એ લોકો છોડવા આવ્યા હતા ત્રણ
કોણ લોકો?
ક્યાંથી?
પોલીસ.
એ ભદ્દર કચેરીથી
કેમ આગળના ગેટથી તમે બહાર ના નીકળ્યા? ક્યાંથી લઈ ગયા તમને લોકો?
એ લોકો જેવી રીતે લઈને આવ્યા એવી રીતે અમે આવ્યા છે.
ક્યાંથી નીકળ્યા તમે લોકો?
હવે માનો છો હવે માનો છો કે હવે જે અવાજ ઉઠાવી રહ્યા હતા એટલે અવાજ દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, કારણ કે એક ન્યાય
એટલો તો લાગે છે કે માણસનો અવાજ દબાઈ જ રહ્યા છે એ લોકો, પણ હવે આશા રાખું છું એટલા પછી બી ન્યાય વહેલી તકે મળે અમારા છોકરાનો, એટલે આશા રાખું છું, પણ લાગતો નથી હજુ બી થશે, લાગતો નથી.
કેમ મુખ્યમંત્રી આટલા મુખ્ય રાજ્યના મુખ્યમંત્રી મળતા હોય તો પછી આશા તો હોય જ ને.
હું ખબર
નથી એટલે આશા નથી હજુ બી.
હજુ બી આશા જ નથી મને કે મારા મારા છોકરાઓને બાળ બાળકને બે શિક્ષકોને ન્યાય મળશે, આશા જ નથી મને હવે પણ.
સારું, આ મામલે કોની જોડે વાતચીત થઈ હતી, વકીલ સાથે કે અન્ય કોઈ સાથે?
ના, એ મુખ્યમંત્રી શ્રીને કીધું છે કે તમારા વકીલ જોડે મારી વાત કરાવજો એમ, તો અમે કરીશું હવે હિતેશ સરને વાત કે તમે એમના જોડે વાત કરી લેજો.
હા, બિલકુલ.
કે એમને એ જ કહેવાનું કે તમે તમારા વકીલને પૂછો, તમે તમારા વકીલની સલાહ લો, એ વકીલને તમે મારાથી વાત કરવાનું કહેજો.
હમ
તો હવે એમનાથી વાત કરીને શું ફાયદો થવાનું છે એ તો અમે હિતેશ સરને પૂછીને.
મુખ્યમંત્રીને આજ દિન સુધી તમે નતા મળ્યા, તમને એક આશા હતી કે મુખ્યમંત્રીને મળીશું તો તમને ન્યાય વહેલી તકે મળી જશે.
નહીં મળે,
હવે મુખ્યમંત્રીને મળ્યા બાદ એમની જે વાત હતી તમને કહેવામાં આવી, એ વાત તમને એવું લાગે છે કે તમારી જે માગણી છે એ હવે પૂરી થઈ જશે?
નહીં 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 લાગતું. ક્યારે માંગણીથી તો વધારે એમનો પ્રોટેક્ટ પ્રોટોકોલનો ધક્કો પહોંચ્યો છે. અમે લોકો જે બે જણે ગયા ને અને બોલ્યા ને એમનાથી એમનો પ્રોટોકોલ બગડ્યો છે, એમને એ વાતની વધારે એ છે. અમારી માંગણી એક પીડિત માતાઓ એટલો હિંમત કરીને જઈને એમના પાસે માંગણી કરી એ વાતનું એમને કશું નથી, પણ એમનો પ્રોટોકોલ બગડી ગયો ને એમને એ છે વધારે.
બરોબર
એટલે એવું નહીં લાગતું મને કે નથી કે મારા છોકરાઓને અમારા એ થશે, એવું નહીં લાગતું
એટલે એટલે
બરોબર,
મને.
મુખ્યમંત્રી પદની ગરિમા ખોરવાય એટલે તમને હવે ન્યાય નહીં મળે એવું માનો છો આપ?
ગરિમા બે અમારી ગરિમા એ થઈ ગઈ છે, એમને તો મને ખબર નથી પણ અમારી ગરિમા એ થઈ ગઈ છે.
ઠીક છે. એ હટા
એક પીડિત માતા એટલું બધું આક્રોશ કરીને ક્યારે ગઈ નહીં તો જઈને વાત રજૂઆત કરે છે એ એમના કરતા મોટું નથી, એમનું પ્રોટોકોલ ભંગ થયું એ એમના કરતા મોટું છે. અને જ્યારે બધાનું પ્રોટોકોલ ભંગ કરીને એ લોકોને અમારા છોકરાઓને હત્યા કરી એ કોઈનો કશું પડેલી નથી. તો મારું હજુ એ જ માંગવું છે કે એમનું એમનું પ્રોટોકોલની, એમની રેપ્યુટેશનની, એમની જ બધી પડેલી છે, તો એ છોકરાનો કેવી રીતે ન્યાય આપશે? નહીં આપી શકે એ લોકોને.
એમનો વ્યવહાર કેવો રહ્યો તમારી સાથે?
હજુ સુધી તો એ ચાર વાગ્યા સુધી તો એમનો જ પ્રોટોકોલનો સબૂતો માંગતા હતા.
હા,
કેવા આયા, કેવા ગયા, કોના હિસાબ સે આયા?
કોઈ કોઈને એક તો નહીં પૂછ્યું કે બેન મેં બધાને જોયું.
સારું,
એ એમનો એમના
તમારી સાથે શું થયું ત્યાં લઈ જઈને?
હા, એક લવલી પણ ધીમે.
પછી અહીંયા અહીંયા તો નહીં કોઈને ગેરવર્તણૂક કરું. અહીંયા પદ્ધર પદ્ધર કચેરીમાં કોઈને મોઢું નહીં દબાવ્યું, પણ જ્યારે ગૃહમાં વાત કરતી હતી
ના, એ બી બે રિક્ષાવાળા આવી ગયા અમે નતા તારે.
ઉભા
દીનદયાલ ગૃહમાં ત્યારે મોઢું દબાવ્યું, એ તમે બધાને જોયેલું છે.
તમે આવી જાઓ.
પછી અહીંયા અહીંના પોલીસ વાળાઓને કશું ગેરવર્તણૂક કર્યું નથી, એમનો ખાલી પોસક
મુખ્યમંત્રી સાથે તમે વાત કરી તો મુખ્યમંત્રી દ્વારા શું જવાબ આપવામાં આવ્યો? આશ્વાસન કયા શબ્દોમાં વર્ણવવામાં આવ્યું હતું?
એ જ કા ચાલુ જ છે ઝડપથી. એ તો તમારા વકીલને ખબર હશે, તમે જાણ કરજો. તો મેં તો એ જ કીધું, ઝડપથી તો કશું ચાલુ નથી. સત્તર મહિના થવા આવ્યા, ઝડપથી કઈ કામગીરી ચાલુ નથી. વળતર નક્કી કર્યું છે, પણ માર્ચના એન્ડિંગે વળતરનો પહેલો હપ્તો જમા કરવાનો હતો, એ હપ્તો પણ જમા કરાયો નથી. તો કેવી રીતે ઝડપથી કામગીરી ચાલુ છે? તમે લોકો બધા એ કરો તો ઝડપથી કામગીરી ચાલુ થાય ને. હજુ સુધી તો સ્કૂલ પર કોઈ એક્શન લેતો નથી, તો કેવી રીતે તમે કહો છો કે ઝડપથી કામગીરી
ઠીક. સર, આ બાજુ આવી.
ચાલો, આપ શું કહેશો? આપને પણ ત્યાં ડિટેન કરવામાં આવ્યા હતા, શું માનવું છે?
આપને ક્યાંથી રિટર્ન કરવામાં આવ્યા અને ત્યારબાદ ક્યાં ક્યાં તમને ફરાવવામાં આવ્યા?
મેં મેં સવારે મારો તે પ્રોગ્રામ હતો વગાડવાનો, મારો સવારે પ્રોગ્રામ હતો ઢોલ તાસાનો, સ્વાગત માટે પ્રોગ્રામ હતો.
હમ
અને જ્યારે ત્યાં ડિસ્ચાવાળા આવીને મારો પ્રોગ્રામને ના પાડી દીધી કે પેલા ભાઈ તમે કોઈ પ્રોગ્રામ આપ્યો છે, તો પછી મારા આઠ હજારનો આજે લોસ ગયો છે સ્વાગત માટે.
હમ
મેં પાછો ઘરે આવતો રહ્યો બધા માણસને લઈને, અને મારા ગાર્ડના પૈસા મેં આપ્યા. ને પછી સાડા અગિયાર વાગે મારા વાઈફને ફોન કર્યો તો એ લોકોને અટક કરી નાખેલા થઈ સીએમના.
હમ
આ લોકો જે બોલવાની ઈચ્છા પૂરી થઈ ગઈ છે કે જે બોલવાનું અમને બોલી દીધું મારા વાઈફે, તો મારા વાઈફને મેં છોડાવવા ગયો. તો પછી મારા પર અમને કે અમને લઈ લો, અમને મેં કીધું મારા વાઈફને છોડો કે અમે ગુનેગાર નથી, જે ગુનેગાર છે એ પોતે બહાર ફરે છે, એટલે અમે ગુનેગાર, અમે અમને તો થોડો ન્યાય તો જોઈએ. અમારે હજુ આવી જ છે અમારે.
સારું, કોઈ આ કોઈ વાઈફ ત્યાં પહોંચ્યા એવું તમને ખ્યાલ હતો કે વાઈફ ત્યાં જવાના છે?
હા, ના વાઈફ ગયા, મને સાડા અગિયાર ફોન કર્યો વાઈફને, મેં તો પ્રોગ્રામમાં જતો રહ્યો. મેં
ને સવારે જયારે વાઈફ ત્યાં પહોંચ્યા પંડિત દીનદયાળ, હા, તો વાઈફ જવાના એવું તમને કીધું જ ને?
મેં આઠ વાગે પ્રોગ્રામમાં જતો રહ્યો, મને ખબર નહીં વાઈફ જવાના છે નહીં, મને ખબર નહીં.
કેમ એવું થયું?
એ એ માઇન્ડ છે, મેં જબ સવારે વગર પ્રોગ્રામ જતો રહ્યો મેં.
હા
ને પછી મારી વાઈફને પેલા નિજામાં છે ને એમની વાઈફ જોડે જતા રહ્યા.
હા
પછી મેં સાડા અગિયાર વાગે મારા છોકરો ઉઠ્યો તો કે અમે સીએમને મળવા આવ્યો છે.
હમ હમ હા, તો સારું. હવે આ તમે રજૂઆત કરવા ગયા વાઈફ, તો કોને કીધું તું? કોઈ તમને કીધું તું કે આવી રીતે છે?
ના, એ એમને એ કઈ લોકસભા એ વાંચ્યો છે મોબાઈલમાં, તો એ દસ કે અગિયાર પાસે મોબાઈલમાં વાંચ્યો છે, તો કે મને સીએમને મળવું છે.
હમ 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 બરોબર.
મેં તારી ઈચ્છા તું જતી રહે, મેં કીધું મારો પ્રોગ્રામ છે, મેં નહીં આવીશ.
તો એવું બીક ના લાગી? કેમ કે આટલો મોટા સીએમ હોય, પ્રોટોકોલ તો.
શું કરવા બીક લાગે? જ્યારે આપણે ગુનો નહીં કર્યો, જ્યારે ગુનો કર્યો હોય એ બીક લાગે. આપણે તો આપણે લીગલ માણસ છે કે આપણે થોડું મર્ડર કર્યું છે કે આપણે ગભરાવાનું હોય.
હમ હમ હમ
જે પોતે બાર બાળકો ડૂબાને મારે લોકો બિંદાસ ફરે છે, એસી ગાડીઓ ફરે છે, એ ગુનેગાર છે.
હમ હમ હમ
આપણે લીગલ માણસ છે આપણે પોતે, તો આપણે શું ગભરાવાનું છે?
હમ બિલકુલ.
સીએમ હોય કે સીએમના બાપ હોય, આપણે એના સામે જવાબ આપવા તૈયાર છે. આપણે
સારું, હવે વાઈફે પૂછ્યું છે, સીએમ સાહેબને રજૂઆત કરી છે, શું પ્રતિ ઉત્તર મળ્યો? હવે શું આશા છે?
આપણે આશા કરીને જો આ કશું થવાનું નથી. આ સીએમ આપણે કહેવાવાળા છે કે કોઈ ચબરબંડી છોડવામાં નહીં આવે, તો ચબરબંડી તમારા જ છે અને સત્તા તમારી જ છે, તો કઈ કઈ ચબરબંડી તમારી?
હમ હા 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 કે
અચ્છા, તમને ક્યાં ક્યાં ફરાયા?
મને તો આખો આજવા રોડ ગોલ ફરાયો, બાપોદ લઈ ગયા, બાપોદ ચોકડી ગોલ ફરાયો, પછી પાણી પીવડાવે, શું ખાવું છે? મેં સાહેબ મને ખાવાની પડી નથી, મારી ફેમિલી કઈ મેં એવું કીધું.
કે એસીની હવા ખાવા મળે, એસીને ઘરે છોકરો મારે છે કીધું.
સારું.
તો મારા પતા આરામે કીધું. પછી કૈસી બે ચાર કલાક ગાડીમાં ફરાયા, કૈસી પછી મને ભદ્દર કચેરી લ્યા, ભદ્દર કચેરી ત્રણ ચાર કલાક ત્યાં બગાડ્યા. મારા મોબાઈલ ચેક કર્યો, આ ચેક કર્યો, આ કોણ છે, આ કોણ છે, આ ભાઈ મારે કીધું મારો ભાઈ છે, માસીનો છોકરો છે. મેં કીધું સાહેબ કે અમે ગુનેગાર નથી, મેં ગુનેગારો તો અમે મારી નથી આવતા પોલીસ ચોકી.
હમ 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 સારું, હવે શું આશા છે કઈ કે કે આ ન્યાય?
આશા શું આશા રાખો સરકાર કાંઈ સત્તા કોઈ આશા રાખવાની નહીં.
કોઈ આશા?
એમના રોટલા શેકવા આવતા જતા રહ્યા, એ બધા બુલડોઝર ટેન્ડર પાસ કરીને જતા રહ્યા.
હમ હમ
હવે એમની એમની સાતા ચાલુ રહેવાની છે,
હવે કોઈ આશા જ નથી.
આપણે આશા નહીં બસ ન્યાય બસ.
હવે ન્યાય ન્યાયતંત્ર.
હવે માલિક પર આશા છે, ઉપરવાળા પર.